ડભોઈ તાલુકાના ખાનપુરા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ડભોઈના પીઆઈની સૂચના મુજબ ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બાતમીવાળી ગાડીની વોચમાં ગોઠવાયા હતા. બાતમીવાળી બોલેરો ગાડી ફરતી ફોઈ ગામ પાસેથી પસાર થતાં ઊભી રાખવાનું જણાવતા વાહન ચાલકો ભાગી છૂટ્યા. વાહન ચાલક તાલુકાના કાયાવરોહણ તરફથી ગાડી લઈ ભાગી છૂટતા તાત્કાલિક જમાદારને જાણકારી અપાઈ હતી અને ખાનપુરા ગામ પાસે વાહનો દ્વારા રોડ બંધ કરી ફિલ્મી ઢબે પીછો કરી ગાડીને ઝડપી પાડી. ગાડીમાં તપાસ કરતા ચોરખાનામાંથી પાસ પરમિટ વગરના ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકના કોટરિયા તથા બિયરની બોટલો મળી કુલ નંગ પાંત્રીસો મળી આવી હતી. દારૂ બિયરનો જથ્થો કિંમત રૂપિયા ચાર લાખ નેવ્યાસી હજાર છસો સાઠ તથા હેરાફેરીમાં વપરાયેલ મેક્સ પિકઅપ બોલેરો કિંમત આઠ લાખ, અંગ ઝડતીમાંથી મળેલ એક મોબાઈલ મળીને કુલ બાર લાખ નેવું હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો, જ્યારે અન્ય એક ઈસમ ભાગી છૂટ્યો. નાનંદલાલાભાઈ નટુભાઈ વાસ્કલે, રહેઠાણ બોકડિયા કાઠીવાડા, અલીરાજપુરનો આરોપી ઝડપાયો, જ્યારે અન્ય એક આરોપી દિનેશ સોમવાર ભાગી છૂટ્યો. ડભોઈ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.